ઠંડી તો આવે પણ એની સાથે સાથે શરદી ખાંસી પણ આવે. ઠંડી તો આવીને જતી રહેશે, પણ આ શરદી ખાંસીનું શું? આ તો સૌથી મોટો એક સવાલ છે, પછી નાના હોય કે મોટા હોય. તો આજે આપણે વાત કરીશું એવા ડ્રિંકની જેને પીવાથી શરદી ખાંસી દૂર દૂર સુધી તમને જોવા નહીં મળે. નમસ્કાર, હું ધારવી, તમે જોઈ રહ્યા છો Vibes of India. દરેકના ઘરના રસોડામાં મસાલિયું તો હોય જ. મસાલિયું હોય એટલે હું માનું છું લવિંગ પણ હોય જ. તો આજે આપણે વાત કરીશું આ જ લવિંગના પાણીની. આ લવિંગનું પાણી પીવાથી આપણા શરીરમાંથી શરદી ખાંસી તો ઠીક, પણ બીજા એવા કેટલાક રોગો માટે પણ આ ડ્રિંક કેટલું ફાયદાકારક છે. લવિંગનું પાણી પીવાથી ઘણા હેલ્થ બેનિફિટ્સ થઈ શકે છે. તે લીવરને ડિટોક્સ કરે છે, પાચન શક્તિને મજબૂત કરે છે, કફ અથવા શરદી ખાંસી જેવા શ્વાસ સંબંધી સમસ્યાઓ ઘટાડે છે. આ પીણાને સુપર પાવર પીણું પણ કહી શકો છો. આના જે ફાયદા અને બનાવવાની રીત છે તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પરંતુ આ લવિંગના પાણીની કોઈ આડઅસર ખરી? આ બાબત પર the healthy કેટો પ્લાનના લેખક ડોક્ટર બર્ગ ડીસીએ કહ્યું કે આ પાણીને તમે કુદરતી એન્ટીબાયોટિક માની શકો છો, જેની કોઈ આડઅસર નથી. તેના ફાયદા આશ્ચર્યજનક છે, પણ આ લવિંગનું પાણી ક્યારે પીવું જોઈએ? તો ડોક્ટર બર્ગે જણાવ્યું કે રાત્રે સૂતી વખતે 30 મિનિટ પહેલા લવિંગના પાણીનું સેવન કરવાથી શરીરને જબરજસ્ત ફાયદો અને શરીરને આરામ મળે છે અને વ્યક્તિને સારી ઊંઘ આવે છે. આમ કરવાથી શરીર સંપૂર્ણપણે ફિટ અને રોગોથી દૂર રહી શકે છે. તો પછી તંદુરસ્ત રહો, મસ્ત રહો. આવી જ રીતે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના વિડીયો જોતા રહો, ફોલો કરતા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.